તો મિત્રો, હમણાં તમે જે પ્રકારનો વિડીયો જોયો તે પ્રકારનો વિડીયો તમે કેવી રીતે બનાવી શકશો તે તમને આજના વિડીયોમાં બતાવીશ. તો વિડીયોને મિત્રો છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, તેના માટે આપણે આવી ચૂક્યા છીએ કાઇન માસ્ટર પર. કાઇન માસ્ટર પર આવ્યા બાદ સિમ્પલ પ્લસનો આઇકન છે તેના ઉપર ક્લિક કરી અને અહીંથી આપણે ફ્રેમને કરી લઈશું સિલેક્ટ. મિત્રો, તેના માટે હું આ જે વચ્ચેની ફ્રેમ છે તેને લઈ લઉં છું. તેને લીધા બાદ સિમ્પલ જઈશ મીડિયા પર. મીડિયા પર ગયા પછી મિત્રો, આમાં હું બધા ઇમેજને સિલેક્ટ કરીશ. જે પણ ઇમેજ તમારે સ્ટેટસમાં એડ કરવા હોય તે બધા ઇમેજને તમારે અહીં સિલેક્ટ કરવાના. તો હું અત્યારે કોઈ પણ ઇમેજને કરી લઉં છું અહીં સિલેક્ટ. મિત્રો, મેં અહીંથી ઇમેજ કરી લીધા સિલેક્ટ. ત્યાર પછી તમારે સિમ્પલ તે ઇમેજ પર ક્લિક કરી આ રીતે તમારી જે ઇમેજ છે તેને ફૂલ લેન્થ આ રીતે તમારી ઇમેજની ક્રોપ કરી અને ફૂલ સાઇઝમાં રાખી દેવાની, જેથી કરીને ફૂલ સ્ક્રીનની અંદર ફિટ થઈ જાય. ત્યાર પછી આ બધા ઇમેજને મિત્રો તમારે સેમ જ આ રીતે કરી લેવાના છે સેટ. એટલું કર્યા બાદ મિત્રો, હવે તમારે શું કરવાનું છે, સિમ્પલ આ ઇમેજ પર ક્લિક કરવાનું છે. અહીં તમને ઓપ્શન જોવા મળે છે ક્લિપ ગ્રાફિક, તેના ઉપર ક્લિક કરી આમાં તમારે ક્લિપ ગ્રાફિક નાખવાની છે. તો હું તમને બતાવી દઉં કે આમાં તમારે કઈ એડ કરવાની છે. તો મિત્રો, તમારે આ જે ઇફેક્ટ છે તેને કરી લેવાનું છે સિલેક્ટ. ત્યાર પછી બધા ફોટા પર સેમ જ ઇફેક્ટ નાખી દઈશું જલ્દીથી આપણે. આટલું કર્યા બાદ મિત્રો, હવે આપણે ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ નાખવા પડશે. તેના માટે આપણે બે ફોટા છે તેની વચ્ચે ટ્રાન્ઝેક્શન ઇફેક્ટનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અહીં તમને ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ જોવા મળશે. જો તમારી પાસે ન હોય તમે ગેટ મોર લખેલ છે તેના ઉપર ક્લિક કરી અને નવા મેળવી શકો છો. તો હું અહીંથી એક ટ્રાન્ઝેક્શન ઇફેક્ટને કરી લઉં છું સિલેક્ટ. જો મિત્રો, હું આ ટ્રાન્ઝેક્શન ઇફેક્ટને અહીં સિલેક્ટ કરું છું. તેના માટે આપણે બધા ઇમેજ પર સિમ્પલ ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ નાખી દઈશું. આટલું કર્યા બાદ મિત્રો, હજી એક ઇફેક્ટની જરૂર પડશે. તેના માટે આપણે લેયર પર જઈશું, મીડિયા પર જઈશું અને લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, તમે જઈ ડાઉનલોડ કરી લેજો. તો હું અહીં જલ્દીથી તે ઇફેક્ટને કરી લઉં છું. મિત્રો, અહીં ઇફેક્ટ લઈ લીધું છે. ત્યાર પછી તેની સ્ક્રીન ફૂલ કરી તેના ઉપર ક્લિક કરી આપણે અહીં જઈશું બ્લેન્ડિંગનું ઓપ્શન છે તેને પર. તેના ઉપર ગયા પછી આને આપણે કરી લઈશું સ્ક્રીન. ત્યાર પછી જોશો આ રીતે ક્રિએટ થઈ ચૂક્યું છે. ત્યાર પછી મિત્રો, તમને એકવાર પ્લે કરીને બતાવું કે આપણો વિડીયો કેવી રીતે બન્યો છે. તમે આની અંદર કોઈ પણ સોંગને અહીં ઓડિયોનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી એડ કરી શકો છો. પણ મિત્રો, હું તમને અત્યારે કોઈ સોંગ એડ કરી નહીં બતાવી શકું. તમે તમારી મરજી મુજબ કોઈ પણ સોંગ એડ કરી લેજો. તો ચાલો મિત્રો, તમને એકવાર પ્લે કરીને બતાવું. તો જો મિત્રો, આપણો વિડીયો એકદમ ક્રિએટ થઈ ચૂક્યો છે. તમે પણ આવો વિડીયો તમારા ફોટામાંથી બનાવી શકો છો. તો મિત્રો, મને આશા છે કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યું હોય તો એક લાઇક કરી તમારા મિત્રો જોડે શેર કરજો અને આવા વિડીયો દરરોજ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નમસ્કાર.